અત્યારના 100 પકવાન એક તરફ અને આપણી ટ્રેડિશનલ lapsi એક તરફ. આ velan lapsi અત્યારે વિસરાતી જાય છે અને જેમને નિવેદમાં બનતી હોય એમના ઘરે જ ખાસ બનતી હોય છે. બાકી આપણે અત્યારે આ બનાવવાનું અત્યારે યંગસ્ટર્સ તો અવોઇડ કરતા હોય છે, કારણ કે આ બનાવવામાં એમ થાય છે કે બહુ ટ્રીકી છે, બગડશે તો. પણ આને જો એક વખત આની રીત સમજી લઈએ ને તો એકદમ જ આસાન રીત છે આની. તો એના માટે મેં અત્યારે ભાખરીનો જે જાડો લોટ આવે છે, જે લાડવા કે બનાવતા હોય આપણે ઘઉંનો, એ લીધો છે. અને આ રીતે એનો કરકરો લોટ લેવાનો છે અને એની અંદર આપણે 3 ચમચી જે ઘરની રેગ્યુલર ચમચીનું તેલનું મોણ લેવાનું છે. અને આ લોટમાં સરસ આપણે મોણ પહેલાં દઈ દેવાનો છે. આમાં બહુ મુઠ્ઠી પડતું કે એવું બધું જોવાની જરૂર નથી, જસ્ટ બધો લોટ છે એ સરસ તેલવાળો થઈ જાય એટલું મોણ આની અંદર આપણે દેવાનું છે. અને જો તમે ફ્રેન્ડ્સ યંગસ્ટર્સ હોય અથવા તો ક્યારેય ના બનાવી હોય, નિવેદમાં ના બનતી હોય તો lapsi આપણે ના બનાવી હોય તો આ રીતે તમે એક વખત ટ્રાય કરજો. જે ટ્રેડિશનલ રીતે બનતી હતી એ રીતે આજે આપણે lapsi બનાવીશું. અને આ રીતે તમારી lapsi દર વખતે એક સરખી એકદમ છૂટી છૂટી દાણો દાણો અને ખાવામાં જરાય ગળામાં અટકશે નહીં એવી lapsi તમારી તૈયાર થશે. તો એના માટે વીડિયો તમે લાસ્ટ સુધી જોજો. જો આ રીતે આપણી આ lapsi છે, આ lapsiનો લોટ છે એ સરસ તેલવાળો થઈ ગયો છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને એક જાડા તળિયાવાળું કોઈ વાસણ લેવાનું છે, જેમાં તમે કઢાઈ અથવા તપેલું ગમે તે લઈ શકો છો. અને એની અંદર મેં 1 કપ જાડા લોટની સામે મેં 0.75 કપ ગોળ લીધો છે. જો તમને ઓછું મીઠું ગમે તો તમે સ્વીટ ઓછું કરવા માટે અડધો કપ ગોળ લઈ શકો છો. અને એની સામે 1 કપ પાણી લીધું છે. 1 કપ લોટ, 1 કપ પાણી અને 0.75 કપ ગોળ લેવાનો છે આપણે. હવે ગેસની ફ્લેમ એકદમ જ મીડિયમ રાખી અને પહેલાં આ જે ગોળ છે એને ભાંગી લેવાનો છે અને એમાં સરસ પાણીમાં ઓગાળી લેવાનો છે. આ બધો જ ગોળ ઓગળી જાય પછી આપણે આ પાણીને ઉકળવા દેવાનું છે અને એમાં એક સરસ ઉભરો આવે, એકદમ ઉકળે પાણી ત્યાં સુધી ઉકાળવાનું છે આને. જો આપણું પાણી છે એ મસ્ત ઉકળી ગયું છે. હવે આપણો જે મોણ દીધેલો લોટ છે એને આ પાણી ઉપર એડ કરવાનો છે. તો આ રીતે થોડો થોડો છાંટવાનો છે, એકસાથે બધું ઢગલો નથી કરી દેવાનું, પણ આ રીતે પાણીની ઉપર પતલું જે એનું લેયર થાય એ ખાસ ધ્યાન રાખવાનું, એવું કરવાનું છે. આમાં જે નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે એ હું વચ્ચે કહેતી જઈશ. જો વેલણની મદદથી પાણીની ઉપર લોટને આપણે પાથરી દીધો છે, મિક્સ નથી કરી દેવાનો અત્યારે. જો બધી સાઈડ આ મસ્ત પતલું એકદમ લેયર થઈ ગયું છે. હવે આ રીતે વેલણથી એમાં થોડા થોડા કાણા કરી દેવાના છે.
અને આ કાણા થઈ ગયા આપણા. હવે આને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ એકદમ રહેવા દેવાની છે અને એને ઢાંકી અને 5થી 7 મિનિટ જેવું એકદમ મીડિયમ ફ્લેમ પર એને પાકવા દેવાનું છે. તો આ જો 5-7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે વેલણ લઈ અને હવે આને મિક્સ કરવાનું છે. તો બધી સાઈડ એક સરખું લોટ છે એ સરસ આમાં મિક્સ થઈ જાય અને બધું એક સરખું દેખાવા લાગે, કોરો લોટ ના રહીએ ત્યાં સુધી આને વેલણથી મસ્ત મિક્સ કરવાનું છે. અને હવે આપણે એની નીચે એક તવો મૂકી દઈશું ગમે તે, અને એની ઉપર આ આપણી કઢાઈ મૂકી દઈશું. ડાયરેક્ટ એમાં ફ્લેમ નથી આવવા દેવાની, એવું કરવાથી એમાં ચોંટી જશે એટલે. અને ગેસ મીડિયમ રાખી અને ઉપરથી 1-2 ચમચી જેટલું ઘી લેવાનું છે. અને આ રીતે હવે વેલણની મદદથી એને સરસ હલાવવાનું છે. તો જો અત્યારે તમને જોઈને એમ લાગશે કે આ તો એકદમ શીરા જેવી થઈ ગઈ છે, પણ આટલેથી અટકી નથી જવાનું. હવે સાચી એની જે બધી ટ્રીક છે હવે ચાલુ થાય છે. તો આ રીતે વેલણથી આ બધા ગાંઠા ભાંગતું જવાનું છે. આ જે બધો લોટ છે એ ભેગો ભેગો એટલે લાગે કે એની અંદર હજી પાણી હોય, એનું મોઇશ્ચર જે છે એને આપણે ઉડાડવાનું છે. ફરીથી ઢાંકી અને મેં ફરીથી 5-1 મિનિટ પછી ખોલી અને પાછું આપણે 1-2 ચમચી ઘી એડ કરીએ છીએ અને ફરીથી આપણે વેલણની મદદથી આ રીતે છૂટું છૂટું કરશું. આ સ્ટેપ આપણે 4-5 વખત કરવાનો છે. ઓછામાં ઓછી 30 મિનિટ જેવી આને ચડવા દીધી હતી મેં. અને આ રીતે ફરીથી જો જેમ જેમ આપણે ઢાંકી અને ખોલીએ અને ફરીથી ઘી એડ કરીને વેલણ ફેરવીએ એટલે દર વખતે થોડી થોડી છૂટી થતી જશે. તમે જોઈ શકો છો. આ રીતે કરવાથી છૂટી પણ થશે અને આપણો લોટ છે એ કાચો છે એકદમ, તો એકદમ પાકી પણ જશે કે જેથી ગમે તેટલું ખાવ ને તો પેટમાં નહીં દુખે. જો ફરીથી ઢાંકી દીધી હતી અને પાછું ખોલી અને આ રીતે આપણે પાછું વેલણ ફેરવી લેશું. આવું આ સ્ટેપ 4-5 વાર ખાસ કરવાનો જ છે. અને જો જરાય ઘી આપણે એડ કરીએ એટલે જરાય નીચે ચોંટતી નથી, નહીંતર આ lapsi છે એ નીચે બેસી જાય છે, એટલે જ આપણે તવો એડ કર્યો છે. અને ઘી ફરીથી 2 મોટી ચમચી જેટલું લીધું છે. અહીંયા ઘીનું પ્રમાણ તમારી ચોઈસ પ્રમાણે છે, તમે વધારે ઓછું કરી શકો છો, પણ lapsiમાં તો ભારોભાર ઘી હોય ને તો ખાવાની બહુ મજા આવે, એટલા માટે હું જે રીત ટ્રેડિશનલ છે એ રીતે જ અત્યારે બતાડું છું. અને હવે લાસ્ટ વાર આપણે આ રીતે એક ચમચો લીધો છે અને એનાથી એકવાર બધું જ આ રીતે મિક્સ કરી દેવાનું છે કે જેથી એના કોઈ કણ એમાં જો ગાંઠા કે અમુક રહી ગયા હોય તો એકવાર ભાંગી જાય અને પછી વેલણ ફેરવશું એટલે એકદમ જ આ છૂટી છૂટી lapsi આપણી થઈ જશે. જો હવે આપણે એને ફરીથી વેલણ ફેરવી દેવાનું છે.
આ આપણી lapsi બનીને તૈયાર થઈ છે, પણ હજી એમાં પૂરું નથી થયું, હજી એમાં એક સ્ટેપ કરવાનું છે. ગેસ હવે આપણે જો બંધ કરી દીધો છે અને આને ઢાંકી અને અડધો કલાક માટે રહેવા દેવાની છે. એને અડધો કલાક રહેવા દેશું એટલે એ એકદમ જો હવે છૂટી છૂટી થઈ ગઈ છે. હજી જેમ વધારે રહેવા દેશું, અત્યારે મારે 15-20 મિનિટ જ થઈ છે, પણ મેં આજે દિવાસાના દિવસે મેં બનાવી છે એટલે મારે અત્યારે પ્રસાદમાં ધરવા માટે જોઈએ છે, એટલા માટે હું અત્યારે લઈ લઉં છું. જો આટલી છૂટી થઈ છે, હજી જેમ ઠંડી થાય એમ હજી છૂટી થશે. આ રીતે છૂટી છૂટી એને કરતું જવાનું છે. તો આપણી મસ્ત એકદમ દાણો દાણો છૂટો, ખાવામાં જરાય ગળામાં અટકે નહીં એવી આપણી ટ્રેડિશનલ velan lapsi આજે બનાવી દીધી છે મેં. પહેલાંના જમાનામાં એવું કહેતા, કોઈ મહેમાન આવે તો વડીલો કહેતા કે લાપસીના આંધણ મૂકો, પણ અત્યારે આ ભૂલાતું જાય છે. તો આપણે આ વારસો આગળ વધારીએ અને અત્યારની જનરેશનને આપણે આ બનાવી અને ઘરે બનાવશું તો એ લોકો પણ ખાશે, એમને પણ ગમશે. અત્યારે છોકરાઓને એવું થઈ ગયું છે કે બધું બહાર મળે છે, પણ અમુક વસ્તુ જે આપણી છે તે બહાર પણ નથી મળતી, તો એના માટે એ શીખવી જોઈએ, એ વધારે સારું. ઉપરથી થોડી ખાંડ મેં નાખી છે, જે ઓપ્શનલ છે, પણ થોડીક ચાવવામાં આવે તો અમારા ઘરમાં અમે નાખીએ છીએ. ઉપરથી થોડીક ખાંડ છાંટવાની અને એક ચમચી ઘી લીધું છે. ઘી વગર તો lapsi અધૂરી જ છે. જો આટલી મસ્ત lapsi આપણી, જો એકદમ દાણો દાણો છૂટો, અને આ તમે ગમે તેટલી ખાવ તમને પેટમાં જરાય નહીં દુખે, એ હું ફરીથી રિપીટ કરું છું, એટલો સરસ પાકી ગઈ છે. તો તમને આ મારી લાપસીની રેસીપી ગમી હોય તો તમે એક લાઈક કરી દેજો. તમે આ રીતે બનાવો છો કે પછી અલગ રીતે બનાવો છો એ મને કોમેન્ટમાં જણાવજો, અને આ તમે વધારેમાં વધારે શેર પણ કરજો. જો આ રીતે હાથેથી પણ જરાય ડૂચો નહીં વળે એવી ડ્રાય નથી, મસ્ત lapsi આપણી રેડી થઈ ગઈ છે. કોને કોને lapsi ભાવે છે એમની સાથે પણ આ રેસીપી શેર કરી દો, અને મને તમારા સજેશન્સ પ્લીઝ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા, અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો.
ફેસબુક પેજને ફોલો કરી દેજો.